જય માતાજી મિત્રો. તો આપણે જુઓ સવાર સવારના રાત ગયા હા ને આપણે જવાનું છે ગિરનાર ફરવા. એટલે તમને દર્શન કરાવવાના, અમે દર્શન કરવા. તો આપણા લુખા છે, આપણે ત્યાં ચાર દે અહીં અહીં ગુજરે, અહીં આ તો હુર્યા તા જ નહીં. જોઈ આ એનું કરે છે. આ તમને પળાયરું જુઓ, હામું ગિરનાર છે, પહાડ છે એકલો. આ પછી આય અહીંયા આપણે ફરવા જવાનું છે. આ ખાસ કરીને આપણું ગિરનાર તમે જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો, જુઓ ફાઇનલી આપણે ક્યાં પહોંચી ગયા? ગિરનાર પહોંચી ગયા. હા, અને તમે જોઈ શકો અડધા માણસો અત્યારથી આવી રહ્યા છે. બે તો ચડવાની હાલતમાં નહીં, તો અમે ચડી ગયા છે. હા, તમે જુઓ ખાલી લુક જુઓ ગિરનાર લુક. તો જય માતાજી મિત્રો, આ છે ગિરનાર. તમે જુઓ ખાલી ઠંડુ લુક જુઓ, બેસ્ટ ઓફ લુક. આવો એક ખાલી કહી દો ના હે લિફ્ટ ના જો ચેડે આયરલ માણસ છે. આ બે ચાર આગળ જાય રહે. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે. હવે આગળ ચડવું છે, અહીંયા જઈને તમને દર્શન કરાવવાના, મેં દર્શન કરાવ. તમે જુઓ ખાલી લુક જુઓ, લોકેશન ના બાજુ એક નંબર છે. જુઓ આ છે આપણા માણસો એ ખાઈ રહ્યા. હવે આગળ ચડવું છે, તમે એ જોઈ શકો છો ને અમે જુઓ આગળ ઉપર જઈને તમને લુક બતાવું, વાદળ વાદળ જુઓ ખાલી એક નંબર લુક. તમારે આવવું પડે અહીંયા આવો. આપણે ઉડાગર લેખાતો હતો. જય માતાજી મિત્રો, આગળ જઈને તમને દર્શન કરવાના મિત્ર જુઓ સીડી બીડીની ખાવા બાવાની ફૂલ વ્યવસ્થા. તો જય માતાજી મિત્રો, ફાઇનલ આપણે ગિરનાર ઉપર ભાઈ ચડવાની થોડીક વાર છે, પણ એવા પગ દુખે રહ્યા છે કે કોદાળો આવતા નહીં, ભૂલી ચૂકે ભૂલ છે. જુઓ તમે આ ભાઈ એક થાક ખાઈ રહ્યા, હજી તો હું શું છે નજર જ પોકે એમને હતી તો અહીંયા રહેજો, તમને પણ પડશે અમે જોઈશે. રેડી? તો હજી તો ઘણું છે ને ભાઈ આ થાક ખાઈ રહ્યા ને ઉપર જતા રામ નીકળી ચૂપચાપ ટ્રેન ની ગો ટ્રેન ની ફૂલ. તો જય માતાજી મિત્રો, ફાઇનલી ગિરનાર ઉપર ચડી ગયા.
ગિરનાર ઉપર.
તમે જોઈ અડધું અડધું
અને લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરો.
બ્લોગ
મંદિર.
પણ એ ઉપર જોઈ શકો છો, જુઓ આવું તમારું ઉડે.
બીજે કાંઈ દેખાતું જ નહીં.
હા.